તમે મામાને હાંસવતા દઈએ, એક મામાને ભડથું નહીં તો એ ધોકા નાખતો હોય, તમે અગરબત્તી કરતા હોય, મારે ભડથું નહીં હું બે અડબૂજ નાખી લઉં, એ તો અમારો પ્રશ્ન થઈ ગયો. કોઈ એક માણસ ન્યાં, આપણે આવડી મોટી દુનિયા છે, એમાં કોઈ ને મેળ હોય તો એના ઘરે સન્માન થતું હોય, એક જગ્યાએ ગયું જતા હોય. નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મનસુખ બેરા રાઠોડ ઉપર અમિતભાઈ કોળી નામના એક યુવકનો ફોન આવે છે જેની અંદર મિત્રો આ ભાઈ વાત કરી રહ્યા છે કે જેની અંદર મિત્રો મામા મામી એટલે કે જે મામાદેવના ભુવા હોય તેમના વિશેની કેટલીક એવી વાતો કરે છે જે સાંભળીને તમે પણ શોખી જવાના છો મિત્રો આ વાત સાંભળશે તમને એમ લાગશે કે ખરેખરથી આવું બોલાય કે કેમ એવી વાતો કરવામાં આવી રહી છે તો આવું સાંભળી કે યુવક કે મનસુખભાઈ રાઠોડ સાથે મામાદેવ વિશે શું ચર્ચા કરી છે મિત્રો તેમજ તમારું આ બાબતને લઈને શું માનવું છે તમારા વિચારો કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો એ જો જોકે જુનાગઢ જિલ્લાના વડાલથી અમિતભાઈ કોળીએ જે ફોન કર્યો કે ભાઈ મામામાંથી તમે શું કામ બોલો છો કીધું ભાઈ અમારામાં મામા ફૂલમાં ભરતા હોય એટલે મામાના જમાઈ માટેથી અમારો નખો હાલે છે એટલે અમે માથા ઉડાલે છે એટલે મામા મામી અને આવા બધાય જે માથાકુટુ આ બધી જે કાંઈ દેવના નામે ફોન કરવા દેવના નામે ધમકાવવા આ બધું જે ડીંડક છે એમાં અમિતભાઈ તો જો કે પછી સમજી ગયા એનો આનંદ આવી ગયો પણ અમદાવાદની અંદર નિકોલ અકુભા જે મામો હવે એને કબડિયાના મામાનો પર્દાફાશ કર્યો પણ બધાય મામાના નામે સરી ખાય છે હવે નિકોલની અંદર એ મામો રહ્યો એને શું છે એનું આખું ડીંડક જ છે ભાઈ થી નિકોલથી અમદાવાદની અંદર એકાબીજા પીઓ છો તમે તમારી ઓલી દારૂ પીઓ તો તમને દારૂ પીવાની છૂટ આપી નથી બીસ્ટોલ પીવાની છૂટ આપી નથી પણ તમે તમારી અંગત મોજ મસ્તી માટે થઈ મામાના નામે જે ચરી ખાઓ છો નિકોલ નિકોલના મામા આવે એને આ બધા બીજાના પર્દાફાશ કરે છે ને એ પોતે એમાં આંતર થમાશે એ માથે સાફા બાંધીને નું ધુમા રાખે છો એલા કાકા આ બધી તમારી લોલમ લોલ લીલાવું છે પણ હવે આ તો વાત એ છે કે આ બધી આવી વસ્તુ એટલે અમારે બોલવું પડતું હોય હવે આ મામામાં કેવું છે હવે આ મામો રહ્યો અમારો મામો છે અને હું મામા મામા વરે એટલે હારા જમાઈનો જે માથાકૂટ છે સાંભળો એટલો શેર કરજો કે મામા મારી જાજા સાંભળો જય ભીમ નમો બધાય હેલો હા તમે બોલો તમે કોણ બોલો હા અમે

મામા મામા તો મારે લેવા દેવા ને એક મામાને માન ફરતું નહિ ધોકા નાખતો હોય તમે અગરબત્તી કરતા હોય મારે ફરતું નહિ જ નાખી તો અમારો પ્રશ્ન થઈ ગયો કોઈ એક માણસ આવડી મોટી દુનિયા છે એમાં કોઈ મેળ હોય તો એના ઘરે સન્માન થતું હોય એક જગ્યાએ ગાળ્યું દેતા હોય

મામારે સમાધાન થાય ને તો મામી દાદી થાય મારી મામી એ મને છોકરી દીધી નઈ અમારા મામા ફૂમારા મા એ કીધું ભાઈ હું દીકરી દે હા ઈ પૈતો મામી એ ના પડી હવે ઈ અમારો ડકો હાલ દીકરી વાળાનો બરોબર હવે મામા છોકરી દે નહી મારે નહિ ને મળ

નહી એટલે મૂળ વાંધો છે હવે મામી મને ભેગી થતી નગર હું મામી નઈ કઈ દઉં મામી તારે જ્યાં રાખવી ત્યાં રાખી બાકી તારી છોકરી ને ઉપાટલી હમ આ ઈ વાંધો મામા દેવ નું અમારી કુળદેવ છે મેર કરાવી દેવો છે જોઈએ માતાજી ભેગી આવેલી મને ક્યાંક પહણાવી દે તો મને કઈ વાંધો રહે કુરદેવ પણ કઈ કુર વધારે તો કુરદેવ ગણવી ને મૂકે અમારે મેરડી માં પૂજાય મેગી હાલી ને મામી મામા મૂળ વાંધો આ બધું હાલ એટલે મેં માતાજી ને કીધું મારી આ તારા નામે બધા બીજી છોકરીઓ કોકની લઈને વ્યુ જાય તો એની કરતા મારા મામાની છોકરી મને દેવરાય હવે આ મામા ઓફિસ મારો ખાલી બેઠા છે હું ઈ મામા હારે

છોકરી એનું ગમે નકર મામા ને એકની ની છોડવા છોડવાનું થતો નથી ભલે ટાળી દેવો પડે મામો મામી કોઈ ભેગા થાય તો બઠી પાડી દેવા છે બાકી જો મામો દીકરી દે

બાકી મેં આ ત્રણ ઊંધી એકેય ઊંધી મેં કીધું નથી મારા ને મામા ને સેમા થી માથા કૂટ હાલે છોકરી રઈ ને ઈ એક દમ રૂપાળી ને દેખાવડી ને બધી રીતે હારી સમજ્યો હવ મને ધ્યાન માં આવી ગઈ છે એટલે મેં મામા ને કીધું મેં કીધું મામા છોકરી દયો નકર મામા તારું નથી નથી ઈ ઈ મામા એ તો બીજી છોકરી હારે પ્રેમ કર્યો તો આપડે તો ખાલી મામા ની જ છોકરી જોઈશી ઈ કમાંડયા વાળો મામો રયો ને

నా భాయన స్ంయా మాయు తో రాండె గాండు దేం ఉరాండి గొర్కు కారాదేం తో నాల్డి మూన్చగాఈ మూన్ మూన్చగాఈ మూన్ బలల్ మారా ఉన్ చాంస్కి క�

ના ના સો ટકા તમે કામ સારું કરો મનસુખ ભાઈ અને અમે તો વડાલ માં એક બી પ્રોગ્રામ કરી એટલે લાભ જોઈએ તમને બીજું શું હોય શેનો પ્રોગ્રામ કે મામા નો પ્રોગ્રામ કે નકર પાછો મારો મામા આવે ના પ્રોગ્રામ નથી કરવો ભાઈ હવે જો મામા નો પ્રોગ્રામ કરવો હોય તો મામા ને વાત કરજે કે જો તમારે જમાઈ ગાવ આવવા ના ભાઈ ના આવે તમે ના ના મામા નો પ્રોગ્રામ નથી કરવો ભજન માં તમે જ્યાં ગાઓ સાહિત્યકાર તમારો મજા આવે એમ જ્યાં બધાય ને આમ મામા નો દોકટ કરી નાખ્યું હું મામા જમાય થવા માંગુ છું વાત પતિ ડકો પૂરો થઈ ગયો કાંઈ વાંધો નહીં ફોટો મોકલ પૂરું થઈ ગયો મામા નું જમાય વાત થાય પૂરી હા અને આમાં હમણાં તો ઓડિયો વાયરલ થયા કે ભાઈ તાર નામું કીધું ઓડિયો વાયરલ ન કરવાનો ડખો મનસુખભાઈ કીધું મામા ને ડખો હાલ છે દીકરીમાંથી બરોબર આપડા છોકટ થઈ ગયા તું ફોટો મોકલી ને બીજી લપકાય જો હે કિલો બિલો લખાવો જો હે હું લખાવું જો

એ બાયુ એને બાળ રે એ હું તો જિંદગી નો કુમારો છું હું ક્યાં પરણ્યો છું ના ભાઈ ના આવે ઘરે હોવું છે ને હું પરણ્યા નથી શું ઘરે હોવું છે ને હોવું તો બધે ને ઘરે વહુ તો હોય જ ને હું માણસ છું આ તો હાલ ફોટો મોકલ